નમસ્કાર દોસ્તો, હાલના આપણે અત્યારના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો આગામી અડતાલીસ કલાકને લઈ ગુજરાતના જિલ્લાના લોકો થઈ જાય તૈયાર. અત્યારે રાજ્યમાં અતિ ભારેવાળી વરસાદી કલાકોનું દોસ્તો કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે ને એટલું જ નહીં, રાજ્યના અત્યારે કેટલાય ભાગોની અંદર ધોધમાર લાઈવ વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. ગુજરાત રાજ્યની અંદર દોસ્તો વરસાદી સિસ્ટમના વરસાદની શરૂઆત થઈ ગઈ છે ને હવે પછી જાણીએ આજની રાત્રિ પડે પહેલા, સૂતા પહેલા આજના વિડીયોને તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે રાજ્યમાં આજે રાત્રિથી માંડીને જેમાં ઓગણીસ, વીસ અને એકવીસ ઓગસ્ટ તો રાજ્ય માટે અમુક જિલ્લાઓ માટે બની શકે છે અતિ ભારે. બંગાળાની ખાડીથી અરબી સમુદ્રની વચ્ચે રચાયેલા બહોળા સર્ક્યુલેશનની અસરના કારણે ગુજરાત રાજ્યની અંદર દોસ્તો હવે પછીની કલાકોમાં અત્યંત ભારે વરસાદની સંભાવનાને જાણીશું. રાજ્યના કયા જિલ્લાઓની અંદર કે જ્યાં દસ ઇંચ કરતાં પણ વધુના વરસાદો પડી શકે છે, તો એવામાં બીજી તરફ બંગાળાની ખાડીની અંદર પણ મજબૂત એવું એક વેલ માર્ક લો પ્રેશર ફરી બની ચૂક્યું છે. ઉપરા છાપરી વરસાદી સિસ્ટમો ગુજરાત ઉપર આવવાના કારણે દોસ્તો વરસાદનો આ રાઉન્ડ તો તેવી ઓગસ્ટ સુધી ચાલવાનો જ છે, પરંતુ ત્યાર પછી પણ ઉપરા છાપરી નવો રાઉન્ડ ક્યારે આવે અને સપ્ટેમ્બર મહિનામાં પણ વરસાદની સંભાવનાની વચ્ચે હવામાન નિષ્ણાંત એવા પરેશ ગોસ્વામીની આગાહી જાણીએ કે જેમણે ગુજરાતના કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીનો આ રાઉન્ડમાં વરસાદ પડે. અંબાલાલ પટેલ અને દોસ્તો આ તમામ સમાચારોની વચ્ચે અત્યારે ગુજરાતમાં આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ સેવાઈ રહ્યા છે, કારણ કે અત્યારે દોસ્તો કુદરતી ઘટના એક ઘટી છે જેને જોતા જોવા મળી રહ્યું છે અને અનુમાન છે કે રાજ્યમાં અમુક સેન્ટરોમાં તે અતિવૃષ્ટિના વરસાદો પડી શકે અને આપણે આજના વિડીયોના અંતમાં એ પણ જાણીશું કે એવી તો કઈ ઘટના ઘટી છે કે જેને જોતા રાજ્યમાં આગામી દિવસોમાં નવા જૂની થવાના એંધાણ છે. આ તમામ અપડેટો જાણતા પહેલા જો દોસ્તો તમે અમારી આ આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો સૌથી પહેલાં તો દોસ્તો અમે તમને અત્યારનું ગુજરાતનું સેટેલાઇટ પિક્ચર દેખાડીએ. તમે અહીં જોઈ શકો છો દોસ્તો ગુજરાત રાજ્યની અંદર જેમાં દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર, ઉત્તર પૂર્વ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જેમાં પણ બનાસકાંઠાના ડીસા લાગુના વિસ્તારોની અંદર ધોધમાર, જેમાં તમે જોઈ શકો ઘણા જ વિસ્તારોની અંદર ધોધમાર વરસાદની શરૂઆતની સાથે જ તો અત્યારે આ સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે ગુજરાતને ઘેરતા જોવા મળી રહ્યા છે. આગામી કલાકોની અંદર જેમાં દોસ્તો ખાસ કરીને આગામી અડતાલીસ કલાકની અંદર ગુજરાતની અંદર અમુક વિસ્તારોમાંથી તો અત્યંત ભારે વરસાદી આંકડાઓ પણ સામે આવી શકે છે ને જેમાં અત્યારે પૂર્વની દિશા તરફથી વરસાદી સિસ્ટમના વાદળાઓ ધીમે ધીમે ગુજરાતને ઘેરતા જોવા મળી રહ્યા છે ને જેમાં અમે તમને અત્યારનું બતાવી રહ્યા છીએ લાઈવ સેટેલાઇટ પિક્ચર, જેમાં અમરેલીના કેટલાય જાફરાબાદ, રાજુલા, સાવરકુંડલા, ઉનાથી ગીર સોમનાથ ભાગોની અંદર દોસ્તો આજે સાંજ પછી ધોધમાર વરસાદ પડ્યાના સમાચારની વચ્ચે તમે જોઈ શકો છો, ખાસ કરી જૂનાગઢના જેતપુર લાગુના વિસ્તારોની અંદર પણ અમુક વાળિયા આજુબાજુના વિસ્તારોમાં ગાજવીજ સાથે જોવા મળ્યો ધોધમાર વરસાદ. સિસ્ટમનો વરસાદ અત્યારે પૂર્વ ગુજરાતના જિલ્લામાં પણ શરૂ થઈ ચૂક્યો છે અને તમે જોઈ શકો દાહોદની અંદર મેઘનગરથી દાહોદ આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર અત્યારે વાદળાઓ ધોધમાર આગામી કલાકોની અંદર ઉત્તર ગુજરાતના જેમાં બનાસકાંઠાના ડીસામાં પડેલો વરસાદ અને હવે પછી તો આ વરસાદી સિસ્ટમ દોસ્તો ધીમે ધીમે જેમાં જાણીએ આગામી ત્રણ કલાકની અંદર ગુજરાતના કયા જિલ્લાઓમાં વરસાદની સંભાવનાઓ રહેશે. તમે જોઈ શકો છો અત્યારે અમે તમને સિસ્ટમો ઉપર નજર કરાવી રહ્યા છીએ અને દોસ્તો બંગાળાની ખાડીની અંદર જે થોડા દિવસ પહેલા સિસ્ટમ બની હતી, આ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર આવ્યા ત્યાં સુધી તો ચક્રવાતી પરિભ્રમણ હતું, પરંતુ અત્યારે આ સિસ્ટમ દોસ્તો તમે જોઈ શકો ગુજરાત અને મધ્યપ્રદેશના નજદીકના ભાગો પર આવી અને અત્યારે લો પ્રેશરમાં મજબૂત બની ચૂકી છે ને જેના કારણે આજની રાત્રિ ગુજરાતના વાસીઓ રહેજો તૈયાર. ઓગણીસ ઓગસ્ટ વીસ ઓગસ્ટ રાજ્ય માટે, જેમાં સૌરાષ્ટ્ર અને દક્ષિણી ગુજરાત માટે બની શકે છે અત્યંત ભારે. એ જાણીએ પહેલાં તો અત્યારની આવી રહેલી ગુજરાત હવામાન વિભાગની લેટેસ્ટ આગાહીઓ આપણે જોઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આવી રહેલી લેટેસ્ટ આગાહીમાં જોઈ શકો છો આવનારી કલાકોની અંદર, જેમાં દોસ્તો ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતથી લાગુના પૂર્વના, દક્ષિણથી લઈ સૌરાષ્ટ્રના કેટલાય ભાગોની અંદર અત્યારે લેટેસ્ટ અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલું છે. રાજ્યના અત્યારે સૌરાષ્ટ્રના અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢના કેટલાક વિસ્તારોથી લઈ ઉત્તર પૂર્વથી મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતમાં અત્યારે ઘણા વિસ્તારોમાં ધોધમાર વરસાદની ગતિવિધિ શરૂ છે અને હવે પછીની કલાકોમાં જેમાં દોસ્તો ભાવનગર, અમરેલી, રાજકોટ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના ભાગો, તો આ સાથે જ પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, અરવલ્લી, મહીસાગર એ લાગુના પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોથી માંડી દક્ષિણી ગુજરાતની અંદર જેમાં દોસ્તો વલસાડ, ડાંગ, નવસારી, તાપી, સુરત, ભરૂચ, નર્મદા, આ સાથે જ અન્ય છોટાઉદેપુરથી લઈ વડોદરા આજુબાજુના વિસ્તારોમાં આગામી કલાકોની અંદર હવામાન વિભાગ તરફથી દોસ્તો અતિ ભારે વરસાદ પડવાનું ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવેલ છે. સૌરાષ્ટ્રથી અન્ય દ્વારકા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, ગાંધીનગરથી લઈ આણંદ, ખેડાથી લઈને દોસ્તો પાટણ, મહેસાણાથી કચ્છના ઘણા વિસ્તારોની અંદર પણ ભારે વરસાદની શરૂઆત આવનારી કલાકોની અંદર થાય તેવું અનુમાન અત્યારે હવામાન વિભાગે કર્યું છે.
તો ત્યારે હવે પછી આપણે અહીં દોસ્તો મોડલની અંદર જાણી લઈએ કે રાજ્યની અંદર આગામી કલાકોને લઈ આજ રાત્રિથી લઈ ઓગણીસ ઓગસ્ટથી આવનારી વીસ એકવીસ તારીખે રાજ્યના કયા ભાગોમાં વરસાદની સંભાવના રહેશે. અહીં તમે દોસ્તો ગુજરાતના સેટેલાઇટ પિક્ચરની અંદર નજર કરી શકો છો. તો અત્યારે સિસ્ટમના વરસાદી વાદળાઓ ગુજરાત રાજ્યની અંદર સિસ્ટમનો વરસાદ ઘણા ભાગોમાં આપવાની શરૂઆત કરી દીધી છે ને જેમાં રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાત, મધ્ય લાગુના પૂર્વના અને દક્ષિણ ગુજરાતથી લઈ સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના અંદરના વિસ્તારો સુધી દોસ્તો ધોધમાર વરસાદ રાત્રિ દરમિયાન શરૂ થઈ જાય તેવી સંભાવના છે. જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જિલ્લાઓ જેમાં ભાવનગર, અમરેલી એ લાગુના ગીર સોમનાથ, જૂનાગઢ, તો અંદરના જે જૂનાગઢ લાગુના, અમરેલી લાગુના અત્યારે તમે જોઈ શકો છો બગસરા, કુકાવાવ લાગુથી લઈ વાડિયા આજુબાજુના વિસ્તારોમાં તીવ્ર મેઘગર્જના સાથે વરસાદ શરૂ થઈ ચૂક્યો છે ને ધીમે ધીમે આ વરસાદી વાદળાઓ છે કે જે અમે તમને અહીં સેટેલાઇટની અંદર દેખાડી રહ્યા છીએ. પૂર્વથી લઈ વાદળોનું વહન ધીમે ધીમે ગુજરાતના અન્ય સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો તરફ પણ આગળ વધતું જોવા મળી રહ્યું છે. ખરાખરીનો ખેલ દોસ્તો હવે જ શરૂ થવા જઈ રહ્યો છે. સિસ્ટમ હવે પછી ગુજરાત ઉપર બરોબરની મંડરાશે અને જેને જોતા તમે જોઈ શકો છો આગામી કલાકોને લઈ, જેમાં દોસ્તો ખાસ કરીને અમરેલી, જૂનાગઢ એ લાગુના ગીર સોમનાથ જિલ્લાના લોકો થઈ જાય તૈયાર, કારણ કે આ પંથકોની અંદર આગામી કલાકોમાં અતિ ભારે વરસાદની સંભાવના જોવા મળી રહી છે. એટલું જ નહીં, દક્ષિણ ગુજરાત રાત્રિથી લઈ આવતીકાલ સવાર સુધીની અંદર કેટલાક ભાગોમાં ધોવાઈ શકે છે અતિ ભારે વરસાદ પડવાની સંભાવનાને જેને જોતા તમે દોસ્તો જોઈ શકો છો વલસાડ, બિલીમોરા, નવસારી, ડાંગ, સાપુતારાથી માંડીને દોસ્તો જોઈ શકો છો, જેમાં ખાસ અત્યારે સૌરાષ્ટ્રનો દરિયાઈ પટ્ટીનો ભાગ ધોવાય તેવી પૂરી સંભાવના જોવા મળી રહી છે. વરસાદી સિસ્ટમ દોસ્તો ધાર્યા કરતાં ઝડપથી આગળ વધતી હોય તેવું અત્યારે અનુમાન જોવા મળી રહ્યું છે અને જેને જોતા રાત્રિ દરમિયાન તમે જોઈ શકો છો અમુક અમરેલી લાગુના જેમાં સાવરકુંડલા, રાજુલા, આ સાથે જ ભાવનગરના કેટલાક અન્ય જે પાલીતાણાથી અમરેલી આજુબાજુના વિસ્તારોથી બોટાદના પૂર્વના ભાગો, આ સાથે જ અન્ય જૂનાગઢના ગીર સોમનાથથી માંગરોળ, વિસાવદર, બગસરા, ધારી, તુલસીશ્યામ, આ સાથે કોડીનાર, વેરાવળથી તાલાળા, ઉના, તુલસીશ્યામના ભાગોની અંદર રાત્રિ દરમિયાન તીવ્ર મેઘગર્જના સાથે અમુક વિસ્તારોમાંથી દોસ્તો આવતીકાલની અંદર છથી લઈ આઠ ઇંચ સુધીના વરસાદ પણ પડે તેવું અત્યારે તીવ્ર અનુમાન ઊભું થયું છે ને જેને જોતા આ સિસ્ટમ જો કે કઈ દિશા તરફ આગળ વધે અને તે સિસ્ટમનો કયો છેડો કયા જિલ્લા ઉપર ઢોળાવવાળો બને તેના પર રહેશે સંભાવના. પરંતુ અત્યારે તો વધુ સંભાવના દોસ્તો સૌરાષ્ટ્રના આટલા જિલ્લામાં બની રહી છે ને જેમાં દ્વારકા, પોરબંદર, જામનગર, રાજકોટના એ લાગુના જૂનાગઢના કેટલાક વિસ્તારોની અંદર પણ હળવા મધ્યમથી ભારે વરસાદની સંભાવના દોસ્તો જોવા મળી રહી છે.
સિસ્ટમ ગુજરાત ઉપર અત્યારે લો પ્રેશરની અંદર મજબૂત થાય તેવી સંભાવના છે. ધાર્યા કરતાં પણ આ સિસ્ટમ વધુ મજબૂત બને તેવું અત્યારે અનુમાન છે અને જેને જોતા તમે દોસ્તો જોઈ શકો છો, ખાસ કરીને અત્યારે પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાં પણ આગામી કલાકોમાં વરસાદના જોર વધવાની પૂરી સંભાવના છે. અમે તમને અહીં અમેરિકન મોડલ આધારિત આગાહીમાં પણ બતાવી રહ્યા છીએ અને તમે જોઈ શકો છો દોસ્તો, રાત્રિ દરમિયાન ગોધરા લાગુ જિલ્લાના વિસ્તારો હોય, પંચમહાલ, ચાંપાનેર, પાવાગઢ, પીપલોદ, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે જેમાં વડોદરા આજુબાજુના છોટાઉદેપુરના પંથકોથી ડભોઈ, અન્ય જે નર્મદા જિલ્લાના રાજપીપળા, ડેડિયાપાડા, આ સાથે ઉમરપાડા લાગુના છેક વલસાડ લાગુના પંથકો, સુરત આજુબાજુના વિસ્તારો, સુરતના ઘણા જ તાલુકાઓમાં ધોધમાર વરસાદ દોસ્તો રાત્રે નોંધાઈ શકે. તો આ સાથે જ અન્ય જે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, આમ પૂર્વ ગુજરાત, ઉત્તર પૂર્વના પણ અરવલ્લી, મહીસાગરથી ખેડા, ડાકોર, આણંદ, વડોદરાના છૂટાછવાયા ભાગોમાં હળવા મધ્યમથી કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. પરંતુ વધુ સંભાવના દોસ્તો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર માટે ઊભી થઈ રહી છે અને જેમાં તમે જોઈ શકો છો વરસાદી સિસ્ટમ ઓગણીસ ઓગસ્ટના દિવસે ગુજરાત ઉપર બરોબર મજબૂત બનવાને લઈ દક્ષિણ ગુજરાતના કેટલાક સેન્ટરોમાંથી દસ ઇંચ જેટલો વરસાદ પણ સામે આવી શકે છે. દોસ્તો, મુંબઈની અંદર આ સિસ્ટમના કારણે પાછલે બાર કલાકની અંદર છ થી આઠ ઇંચ સુધીના વરસાદો સામે આવ્યા. રીતસરનું મેઘતાંડવ મુંબઈમાં થયું છે અને હજુ પણ મુંબઈ માટે આ સંભાવના છે. ગુજરાત અને તે લાગુના મુંબઈ મહારાષ્ટ્રના કાંઠાના ભાગોમાં રેડ એલર્ટની ચેતવણી હવામાન વિભાગે આપી છે અને તમે જોઈ શકો છો ઓગણીસ ઓગસ્ટના દિવસે મહારાષ્ટ્ર લાગુના પાલઘર, આ સાથે વલસાડ લાગુના વલસાડની અંદર દોસ્તો ધોધમાર અત્યંત ભારે વરસાદ પડવાની સંભાવના, જેમાં વાપી લાગુના વિસ્તારોથી લઈ જોઈ શકો છો ઉમરપાડા, આ સાથે જ અન્ય જે અન્ય વિસ્તારો છે સૌરાષ્ટ્રની અંદર પણ, જેમાં સૌરાષ્ટ્રના તમામ ભાવનગર, બોટાદ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર લાગુના વિસ્તારોની અંદર આ સંભાવનાઓ દોસ્તો જોવા મળી રહી છે. આમ ઓગણીસ તારીખ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત માટે દોસ્તો અત્યંત ભારે બની શકે છે ને જેમાં કેટલાક સેન્ટરોની અંદરથી છ થી લઈ આઠ ઇંચ, તો અમુક સેન્ટરો એવા હશે કે ત્યાં દસ ઇંચના પણ વધુ વરસાદો પડી શકે. ઘોડાપૂર આવવાની સંભાવના રહેશે. માત્ર દોસ્તો પાંચથી આઠ કલાકની અંદર આવો ભયંકર વરસાદ પડે તેવું અનુમાન છે, કારણ કે સિસ્ટમ અત્યારે ભયંકર રીતે મજબૂત બની રહી છે ને જેને જોતા આગામી કલાકોની અંદર દોસ્તો આ વરસાદની સંભાવનાઓ પૂરી જોવા મળી રહી છે. તો આ સાથે જ દોસ્તો અમે તમને અત્યારે જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ભારતની અંદર જે સિસ્ટમો સક્રિય છે જેને લઈને સક્રિય સિસ્ટમો અંગેનું જે બુલેટિન જાહેર કર્યું છે ને જેમાં તમે જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગે બંગાળાની ખાડીમાં જે લો પ્રેશર હતું તે અત્યારે વેલ માર્ક લો પ્રેશરની અંદર મજબૂત બની ગયાની જાહેરાત કરી દીધી છે અને આગામી કલાકોમાં બંગાળાની ખાડીની અંદર એક મોટી ડિપ્રેશન લેવલની સિસ્ટમ બને તેવી સંભાવના છે ને તે ડિપ્રેશન સિસ્ટમ પણ ગુજરાતના વાતાવરણમાં દોસ્તો આવનારા દિવસોમાં આવે અને ગુજરાતમાં આ વરસાદી રાઉન્ડ લાંબો ચાલે તેવું અનુમાન અત્યારે ગુજરાતના વાતાવરણને અસર કરવા લાગશે. તો ગુજરાત ઉપર અત્યારે અગાઉ બનેલી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ અત્યારે ગુજરાતના જેમાં પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કાંઠાના ભાગોમાં અત્યારે અસર કરવા લાગી છે અને જે ધીમે ધીમે રાત્રિથી લઈ ઓગણીસ ઓગસ્ટના દિવસે તો વીસ ઓગસ્ટના દિવસે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર રીતસરનું મેઘ તાંડવ કરી શકે છે. અને આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ ઉપર પણ તમે અહીં નજર કરો તો અમે દોસ્તો તમને ખાસ કરીને ઓગણીસ ઓગસ્ટની આ સિસ્ટમની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને જેમાં આ સિસ્ટમ દોસ્તો અત્યારે હવે પાકું થઈ ચૂક્યું છે કે તે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાના કાંઠાના ભાગો પરથી જ પસાર થવાની છે ને જેના કારણે આવનારા બેથી ત્રણ દિવસ વરસાદની સૌથી વધુ ગતિવિધિ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં રહેશે. તો બાકીના કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ પડશે. ઉત્તર ગુજરાતની અંદર પણ ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદો આવશે. તો મધ્ય ગુજરાતમાં પણ અમુક સેન્ટરોની અંદર ત્રણથી ચાર તો પાંચ ઇંચ સુધીના વરસાદ પડી શકે. પરંતુ જેમાં દક્ષિણી ગુજરાતમાંથી દસ ઇંચનો કેટલાક ભાગોમાંથી વરસાદ આવે તો સૌરાષ્ટ્રમાં આઠથી દસ ઇંચ સુધીના વરસાદો પડે તેવું અત્યારે દોસ્તો અનુમાન જોવા મળી રહ્યું છે. અને તમે અહીં દોસ્તો ગુજરાત હવામાન વિભાગના જે લેટેસ્ટ આગાહીના એલર્ટવાળા નકશાઓ આવ્યા જેમાં પણ તમે જોઈ શકો છો આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદની આગાહી. તો ઓગણીસ ઓગસ્ટના દિવસે તમે જોઈ શકો છો જેમાં અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ આ ત્રણ જિલ્લામાં અત્યંત ભારે વરસાદની સંભાવનાનું રેડ એલર્ટ. દક્ષિણ ગુજરાતમાં નવસારી અને વલસાડ માટે પણ રેડ એલર્ટ. બાકીના અન્ય જે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં અતિ ભારે વરસાદના ઓરેન્જ એલર્ટ લગાવી દેવામાં આવેલ છે. કચ્છ અને ઉત્તર ગુજરાત માટે ભારે વરસાદની સંભાવના વીસ એકવીસ તારીખથી લઈ અત્યારના લેટેસ્ટ તમે દોસ્તો એલર્ટવાળા નકશાઓ જોઈ શકો છો જેમાં બાવીસ ઓગસ્ટ સુધી ગુજરાતની અંદર આ વરસાદી રાઉન્ડની ગતિવિધિમાં ભારે, અતિ ભારે તો અત્યંત ભારે વરસાદ ઘણા વિસ્તારોમાં પડી શકે. અમે તમને મોડલની અંદર બતાવી રહ્યા છીએ સિસ્ટમની ગતિવિધિનો વરસાદ દોસ્તો ઓગણીસ અને વીસ તારીખથી એકવીસ તારીખ દરમિયાન ગુજરાત માટે અત્યંત ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે અને સૌરાષ્ટ્રવાસીઓ તૈયાર રહેજો, કારણ કે અમુક વિસ્તારોમાં નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ શકે છે. ખાસ અત્યારથી જ તૈયારી કરી દેજો. રાજ્યમાં આગામી ત્રણ દિવસ અડતાલીસથી બોતેર કલાકો ભયંકર બનવા જઈ રહી છે.
તો બીજી તરફ અમે તમને આગળના દિવસોની પણ આગાહી બતાવી રહ્યા છીએ દોસ્તો. જોઈ શકો છો ત્રેવીસ તારીખે અને ચોવીસ તારીખે ગુજરાત ઉપર ફરી બંગાળાની ખાડીમાં એક નવી સિસ્ટમ બને અને જેના કારણે ચોવીસ પચીસ તારીખ આજુબાજુ ફરી ગુજરાત રાજ્યની અંદર ઉત્તર ગુજરાત અને રાજસ્થાનના ભાગો પરથી હવે પછી આવનારી સિસ્ટમ છે તે એમનો ટ્રેક રહે તેવું અનુમાન છે ને જેને જોતા ગુજરાત ઉપર જ નવી સિસ્ટમ આવશે તે પણ આવે અને જેના કારણે વરસાદનો આ રાઉન્ડ દોસ્તો લાંબો ચાલે તેવી સંભાવના છે. સપ્ટેમ્બર મહિનાની અંદર પણ દસ સપ્ટેમ્બર સુધી દોસ્તો લખી રાખજો, આ વરસાદી ગતિવિધિ જોવા મળવાની છે. અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંતોની પણ આવી રહેલી અત્યારની નવી આગાહી જાણીએ, જેમાં દોસ્તો પરેશ ગોસ્વામી તરફથી રાજ્યમાં આવનારા ત્રણ દિવસ અત્યંત ભયંકર વરસાદની આગાહી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગો માટે કરી છે. તેમણે રાજ્યના કયા જિલ્લાઓમાં કેટલા ઇંચ સુધીનો વરસાદ પડશે તે માહિતી આપતા જણાવ્યું કે રાજ્યમાં હવે પછી સિસ્ટમ લો પ્રેશરની અંદર ગુજરાત ઉપર અસર કરશે અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓમાંથી બારથી લઈ અમુક સેન્ટરોમાં પંદર ઇંચનો વરસાદ ભયંકર પડે તેવું તેમનું અનુમાન. તો સૌરાષ્ટ્ર માટે પણ દસ ઇંચ સુધીના વરસાદો પડવાની આગાહી. કચ્છ લાગુ ઉત્તર ગુજરાતના ભાગોની અંદર, જેમાં કચ્છમાં સાર્વત્રિક ભારે વરસાદ પડી શકે છે, ત્રણથી ચાર ઇંચ સુધીના વરસાદ તો ઉત્તર ગુજરાત માટે પણ ત્રણથી ચાર ઇંચ અને મધ્ય ગુજરાતની અંદર પાંચથી અમુક સેન્ટરોમાં સાત ઇંચ સુધીના વરસાદો પડે તેવું તેમના તરફ અનુમાન છે. અને દોસ્તો ખાસ આ વરસાદી રાઉન્ડની અસર ભાવનગર, બોટાદના અમુક પૂર્વ, અમરેલી, ગીર સોમનાથ, જૂનાગઢ, રાજકોટ, પોરબંદર અને કચ્છના કાંઠાથી લઈ દક્ષિણી ગુજરાતના સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ આટલા વિસ્તારો માટે ભયંકર બની શકે છે. સાવચેતી રાખવી જરૂરી છે. શું દોસ્તો આપણે એ જોઈએ કે રાજ્યની અંદર વરસાદને લઈ શા માટે નવા જૂની થવાની સંભાવના છે. દોસ્તો સંધ્યાકાળ ઉપર આકાશની અંદર એક સાથે બે અર્ધ મેઘધનુષ્ય જોવા મળ્યા છે. તમે અહીં ફોટોની અંદર જોઈ શકો છો, એક મેઘધનુષ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે અને બીજું મેઘધનુષ કે જે આછું જોવા મળ્યું. આમ બે મેઘધનુષ્યના દર્શન જ્યારે થાય સંધ્યાકાળ ઉપર ત્યારે આવનારા દિવસોની અંદર નવા જૂની વરસાદને લઈ થવાની સંભાવનાને સંધ્યા પણ દોસ્તો ખીલી હતી, જેને જોતા આગળના દિવસોમાં હજુ વરસાદ ભારે પડી શકે, જેના અત્યારે કુદરત સંકેતો આપી રહી છે અને અન્ય નવી કોઈ પણ.